હેલો મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં અને હું અમિત સૌ અને તમે જોઈ રહ્યા છો Amit Patel Vlogs. તો આજે આપણે ઉઘરાણી માટે જવાનું છે. જે દુકાનોમાં પેમેન્ટ બાકી હોય એ લેવા માટે જવાનું છે. તો આપણે અત્યારમાં નીકળી ગયા છે એ પેમેન્ટ માટે અને પેટ્રોલ પુરાવી અને નીકળી ગયા છે. અને હવે જવાનું છે આપણે ઉમરા ગામમાં. ઉમરા ગામમાં એક દુકાન છે, એના કાંઈક પચાસ હજાર રૂપિયા જેવું બાકી છે, તો એ પેમેન્ટ લેવાનું છે. અને એક રીધિ સીધીમાં જવાનું છે, અંજની વેદાંતમાં, એનું થોડુંક પેમેન્ટ બાકી છે. તો ચાલો આપણે આગળ આગળની પ્રોસેસ ત્યાં જઈને મળીએ. તો અત્યારે આપણે પહોંચી ગયા છે એવી આપણે ઉમરા ગામથી થોડાક આણપા સૌરાષ્ટ્ર ગ્રીન સોસાયટીમાં. અને આવડો આ રોડ છે રાજ હોટલવાળો, જે સુરતથી રાજ હોટલ જાય એને અડતાળીસ પાસે મળે એ એ રોડ છે. અને આપણે જઈએ છીએ સુરત બાજુ, રાજ હોટલ સાઈડથી આવીને આમ સુરત બાજુ જઈએ છીએ. તો આપણે એ ઉમરા ગામમાં જે દુકાન હતી એનું પેમેન્ટ લઈ લીધું છે અને નીકળી ગયા છે એની પર અંજની વેદાંત બાજુ. હવે અંજની વેદાંતમાં એક દુકાન છે, એના એની બીજી દુકાન છે અને એક અહીંયા દુકાન છે, એમ બે દુકાનના પેમેન્ટ બાકી છે. તો એ પેમેન્ટ એ આપણે લેવા જઈએ છીએ અત્યારે. અને આ જે ઝાઝુ પેમેન્ટ બાકી હતું એના પહેલી વાર પચીસ હજાર લઈ આવ્યો હતો અને અત્યારે ત્રીસ હજાર રૂપિયા લઈ લીધા, એટલે આવું ખાલી એના વીસ હજાર ને પિસ્તાલીસ રૂપિયા જેવું બાકી રહેશે. હવે એ માલ ડિલિવરી થાય એટલે આપી દે. અને એને કંઈક પચાસ કટ્ટા જેવું લખાયું છે, એક દુકાનના પચાસ કટ્ટા છે. અને ગોપાલભાઈ હારે વાતચીત થઈ, ગોપાલભાઈ છે સાયણમાં ઉઘરાણીમાં અને આપણે અહીં પણ ઉઘરાણીમાં છીએ. તો આપણે અંજની વેદાંતનું જે પેમેન્ટ લેવાનું હતું એ લઈ લીધું છે અને હજી એક પેમેન્ટ બાકી છે. અને હવે આપણે જઈએ છીએ સાયણમાં. સાયણની અંદર ગોપાલભાઈ જે શિવન રોડમાંથી ઉઘરાણી કરે છે, તો આપણે સાયણ સિટીમાં વ્યા જઈશું. સિટીમાં જે કંઈ દુકાનો હોય ત્યાં ઉઘરાણી કરીએ એટલે પેમેન્ટ બધું ક્લીન થતું જાય હળવે હળવે. લગભગ અમે એવા મિશનમાં નીકળ્યા છે એવી કે આ મહિનો એન્ડિંગ થાય ને, દિવાળીવાળો મહિનો સ્ટાર્ટ થાય અને આ મહિનો એન્ડિંગ થાય ને ત્યાં આપણે ટોટલ પેમેન્ટ ક્લિયર કરી નાખવાનું છે. ઝાઝા ભાગના બિલ એક એક જ રહેવા પડે અને છેલ્લે આપણે એવું લાગે તો કેશ પેમેન્ટમાં ઓર્ડર લઈ લેવો કે ભાઈ કેશ પેમેન્ટ કેશ પેમેન્ટ કરીને ઓર્ડર લઈ લેવાનો છેલ્લે, એટલે પછી છેલ્લું એક પેમેન્ટ બાકી રહે નહીં.
તો અત્યારે આપણે વેદાંત સર્કલ પાસે પહોંચી ગયા છીએ અને ત્યાંથી આપણે આમ સાયણ જવાનું છે. આગળની જે ચોકડી પડે ને ત્યાંથી આમ જમણી બાજુ વળી જાય એટલે સાયણ, સાયણવાળો રૂટ લાગી જાય.
આપણે અત્યારે આ સાયણવાળા રૂટ માટે ચડી ગયા છે અને નીકળી ગયા છે સાયણ બાજુ. અને ગોપાલભાઈને વાતચીત કરી લીધી છે. ગોપાલભાઈ સિવાણ રોડથી આવે છે સિટી બાજુ અને હું અહીંથી જાઉં છું સિટી બાજુ. અને પછી ત્યાંથી આપણે આગળના પેમેન્ટની જે કાંઈ ઉઘરાણી છે એ કરવાની છે. અને આપણે સવારના નીકળી ગયા હતા, થોડાક મોડા નીકળ્યા હતા. આજે એનું કારણ એ હતું કે જે જે પેમેન્ટ લેવાના હતા ને એ આજુબાજુમાં દુકાન હતી, આજુબાજુમાં એટલે પાણી પાણી ખાવ હતી દુકાન. એટલે સવાર સવારમાં ત્યાં પેમેન્ટ લેવા થાય તો મેળ ન આવે. અને બધા વાયદો આપેલો હતો દસ વાગ્યા, એટલે આપણે નવ વાગ્યા વાળા નીકળ્યા હતા. પછી પેટ્રોલ પુરાવા ગયા, પેટ્રોલ પંપે પેટ્રોલ પેટ્રોલ પુરાવી અને પછી નીકળ્યા અને લગભગ પોણા દસ દસ વાગ્યા વાળા દુકાનોમાં પહોંચી ગયા હતા. કેમ કે હાવ ધીરે ધીરે જ ગયા હતા, આપણે કાંઈ ઉતાવળ હતી નહીં. કેમ કે ઉતાવળથી જવાનો કાંઈ ફાયદો નહોતો. આ વચ્ચે આડો પડે છે, કાંઈ લોચો ન કરે તો હળવું હળવું મારા વાલા. તો એ આપણે ઉઘરાણી કરી લીધી છે. બે દુકાનમાં પેમેન્ટ લેવાના હતા, બહુ ઝાઝા ટાઈમથી બાકી હતા, એ લઈ લીધા છે. અને હવે હું જાઉં છું સાયણમાં.
તો આપણે અત્યારે સાયણમાં ઉઘરાણી કરી લીધી છે. સાયણમાં જે જે બિલ બાકી હતા લગભગ બાર આઠ નવ દુકાનોમાં, આઠ નવ દુકાનો કદાચ લઈ લીધી, પેમેન્ટ લઈ લીધા છે. અને અમુક અમુક એમ કીધું છે કે કાલ કરાવવું, અમુક એમ કીધું છે કે સાંજે કરાવવું, બરોબર. તો એ બધું આજે નિપટાવી દેવાનું છે. અને સવારના નીકળ્યા હતા અને અત્યારે વાગી ગયા છે બાર, બાર ઉપર વાગી ગયા છે. અને હવે એવું વિચાર્યું છે કે એમાં એવું થાય ખાલી પેમેન્ટ લેવાનું હોય ને એટલે આ લોકો પેમેન્ટમાં થોડીક તકલીફ પડે. અને આવા બપોરના ગાળા ને એવા બધા પકડીએ ને તો એને તકલીફ પડે કે ભાઈ આ બપોર વસાડે આપણને ભાઈ એમ હેરાન કરે. હજી એનો કાંઈક મકસદ હોય, માનો કે મારે કોઈ પણ વસ્તુ કરવી હોય, બરોબર, તો મારે એની પાસેથી કંઈક વસ્તુ લેવી હોય ને તો મને એમ થાય કે ના ના મારે લેવી છે. અને ખાલી મારે એને પૈસા દેવાના હોય ને તો મને એમ થાય કે આ ક્યાં અત્યારે પૈસા લેવા આવ્યો, અને એમ બાના કાઢે. એટલે આપણે એવું વિચાર્યું છે કે અત્યારે હવે બાર સાડા બાર જેવું થઈ ગયું છે, તો આપણે ઘરે જઈને જમી લઈએ અને બપોર પછી પાછા રિટર્ન નીકળીએ. અને હજી આમ રાજ હોટલ બાજુ જવું છે, શુભમ ઇન્ડસ્ટ્રીઝમાં જવું છે, એ બધી આખી બધી પ્રોસેસ છે હજી. અને સાયણના અત્યારે લગભગ મારી પાસે તે પચાસ ને પચાસ સાઠ હજાર રૂપિયા જેવું મારી પાસે છે. અને ગોપાલભાઈએ જે કાંઈ પેમેન્ટ લીધું હોય હવે બધું ભેગું કરીને બપોર પછી કંપનીમાં દેવાનું છે. અને હવે જઈએ છીએ આપણે ઘર બાજુ જમવા માટે. તો જમી કારવીને પછી નીકળશું.
તો સાયનનો અંદર ગયા પછી હારું આ પેમેન્ટમાં ને પેમેન્ટમાં બધું કાંઈ સાંભળ્યું નહીં વિડીયો શૂટિંગ કરવાનું, એટલે એ રહી ગયું છે. કાંઈ નહીં, હવે બપોર પછી થોડુંક ધ્યાન રાખશું. અને નવા લોકો હોય એ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડોક સપોર્ટ કરજો. ડેલી બ્લોગ આવશે અને કોઈ પણને યુટ્યુબ ચાલુ કરવું હોય તો પણ ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, આપણે જે કંઈ થતી વિધિ હશે આપણે શીખવાડશું. અને આમાં કાંઈ બહુ અઘરું છે નહીં, એટલે અને મનમાં વિચાર કરવો અને ઓલું કરવું ને એ બધું નહીં કરવાનું, ડાયરેક્ટ શરૂ કરી દેવાનું. ખાલી એક મોબાઈલ હોવો જોવે. અત્યારે મારી પાસે મોબાઈલ છે ને, એ તમે મોબાઈલ જોશો તો તમને એમ થાય કે આવા મોબાઈલમાં હું શૂટિંગ કરતો હોઈશ. ડિસ્પ્લે અંદર કાળા લીટા આવી ગયેલા છે. ખાલી એક જ વસ્તુ સારું છે, કેમેરો. બાકી બેટરી નથી ટકતી, કાંઈ નહીં, મોબાઈલમાં કાંઈ છે જ નહીં. તો આપણે અત્યારે જમી કરવીને નીકળી ગયા છે એ અને સાયનની ઉઘરાણી સવારે બધી પતાવી દીધી છે. હવે જે કાંઈ છે એને કીધેલું છે કે ક્યાં સાંજે લઈ જવાના છે અને ક્યાં કાલે, એવા બધા વાયદા છે ને. હવે જે કાંઈ પેમેન્ટ ભેગું થયું છે એ પેમેન્ટ લઈને આપણે જઈએ છીએ ઓફિસે. ઓફિસે પેમેન્ટ જમા કરાવી દેવાનું છે આજ. મારી પાસે કંઈક ચોસઠ હજાર રૂપિયા જેવું છે અને તમારી પાસે ભાઈ કેટલું હોય છે? આ ગોપાલભાઈ પાસે વીસ હજાર રૂપિયા જેવું છે. એટલે સિત્તેર એંશી હજાર જેવી ઉઘરાણી ભેગી કરી લીધી છે. અને હવે લગભગ કામ બાકી નથી રહેતું ઉઘરાણીમાં, તોય કોક અમુક અમુક જે રહી ગયા હોય એને કાલ પતાવી દેવાનું છે બધું, બરોબર? તો અત્યારે આપણે પહોંચી ગયા છે શેખપુર. તો આપણે અત્યારે ઓફિસેથી નીકળી ગયા છે અને શુભમ શુભમ ઇન્ડસ્ટ્રી બાજુ જઈએ છીએ અને જે કાંઈ સાયણમાંથી પેમેન્ટ લાવ્યા હતા એ જમા કરાવી દીધું છે અને સાઇન બાઇન કરાવવાના હોય અમારે ડાયરીમાં એ કરાવી લીધું છે. અને હવે નાથી પાસે ફરીને નીકળી ગયા છે એ. હવે જ આવીશું શુભમ ઇન્ડસ્ટ્રીમાં અને ત્યાં બે દુકાનો છે આપણે, એ બે દુકાનો એના પેમેન્ટ લેવાના છે અને ઓર્ડર હોય તો ઓર્ડર લેવાનો છે. એટલે કાલ પાછો એક ફેરો થઈ જાય. આ હાઈવે માથે તકલીફ જ આ પડે મારી દીકરી અંદર ટો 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 ચાલુ જ રાખે. તો આપણે આવી ગયા હતા અહીંયા શુભમ ઇન્ડસ્ટ્રીમાં અને શુભમ ઇન્ડસ્ટ્રીની અંદર બે દુકાનો હતી, એના પેમેન્ટ લેવાના હતા અને ઓર્ડર લેવાનો હતો. બે કામ કરી નાખ્યું છે અને વાગી ગયા છે છ. તો હવે આપણે શુભમ ઇન્ડસ્ટ્રીમાંથી નીકળીએ છીએ હળવે હળવે અને રાજ હોટલ થઈને ઘર બાજુ જઈએ છીએ. તો સવારની તે અત્યારે લગીને આખી પ્રોસેસ આમાં આવી ગઈ છે અને ઓફિસે ઓફિસે પેમેન્ટ પેમેન્ટ લઈને બધું જમા વમા કરાવીને પછી આવ્યા હતા અહીંયા. અને હવે આનું કામ એ પતી ગયું છે અને હવે હળવે હળવે જઈએ છીએ ઘર બાજુ. તો આ આખી શુભમ ઇન્ડસ્ટ્રી છે. શુભમ ઇન્ડસ્ટ્રીની બહાર નીકળ્યા ને કેનલ જો હોય આખી ભરેલી. આપણે વચ્ચે આવ્યા ત્યારે ખાલી હતી, તો કટો કટ ભરી છે. અને કેનલની બાજુ બાજુમાં જે રસ્તો છે ને એ જ આપણે શુભમ ઇન્ડસ્ટ્રી છે. બધો પાણી જાય. તો આપણે અત્યારે રાજ હોટલથી અંદર વળી ગયા છે અને હવે જઈ રહ્યા છીએ આપણે ઘર બાજુ. અને બધું પેમેન્ટ ને એવું બધું પતાવી દીધું છે. શું કેવું ગોપાલભાઈ તમારું?
બરાબર. હર હર મહાદેવ, શ્રી શિવાય નમસ્તુભ્યમ. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.
અને સપોર્ટ કરજો થોડોક અમને, અમે આખો દી તડકાના આમથી આમ આમથી આમ રખડીએ છીએ.
હા.
ઓલો ભાઈ તો ઓલો ગાડી વાળો આ ખાડામાં કરી ગયો, આ આવડા આ ખાડામાં, આ ખાડામાં. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે આ વ્લોગનો અહીંયા એન્ડ કરીએ. હવે કાલ મળીએ, કાલ સવારે નવા દિવસ સાથે, નવા બ્લોગ સાથે. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.